એક વખતની વાત છે, વેદવ્યાસજી પોતાના આશ્રમમાં બેઠા છે. દેવર્ષિ નારદ નારાયણ નારાયણ કરતા કરતા વેદવ્યાસના આશ્રમમાં આવ્યા છે. પરાશર્ય મહાભાગ, પરાશરના દીકરા એ વેદવ્યાસ કેવા છે? મોઢા ઉપરથી કાંઈક ચિંતામાં હોય એવું લાગે છે. ભવતઃ કિંચિદાત મનાહા. નારદજી પૂછે છે, શરીરથી બરાબર તો છો ને? કે નારદજી કહે છે વેદવ્યાસને, પરિતસ્યંત શરીર આત્મા મનસ એવા, આત્માથી કાંઈ દુઃખી હોય ને એવું મને લાગે છે. કે વેદવ્યાસ કે સાચી વાત છે નારદજી, હું અંદર આત્માથી દુઃખી છું, મને અંદરથી શાંતિ મળતી નથી. કે અરે નારદજી, મેં વેદોનો વિસ્તાર કર્યો, શાસ્ત્રો બનાવ્યા, પુરાણોની રચના કરી, સત્તર સત્તર પુરાણની રચના કરી, પણ છતાં મને શાંતિ મળતી નથી, મને શાંતિ નથી. નારદજી કે સાચી વાત, શાંતિ ના મળે. કેમ? અરે એ કે વેદની ભાષા તો બહુ અઘરી છે. અરે એ કલયુગના માણસો ક્યાંથી સમજી શકવાના? એ કે મેં વેદનો વિસ્તાર કર્યો, શાસ્ત્રની રચના કરી, બરોબર, પણ શાસ્ત્રની પણ ભાષા એવી છે કે બધા ના સમજી શકે. અરે તો કોઈ તત્વજ્ઞાની હોય એ જ સમજી શકે. પુરાણો રચના કર્યા, પણ પુરાણોમાં તમે તત્વની વાતો કરી એકદમ સરળ ભાષામાં કોઈ હોય તો એવી પુરાણની કોઈ રચના કરો, એવી કોઈ રચના કરો. એ કહે નાનામાં નાનો માણસ સમજી શકે. નારદજીએ પોતાનો પૂર્વજન્મની કથા સંભળાવી છે. એવી કથા છે કે હે વેદવ્યાસ, હું મારા પૂર્વજન્મની કથા સંભળાવું છું. નારદજી કહે છે કે હે વેદવ્યાસજી, હું પૂર્વજન્મમાં એક દાસીનો દીકરો હતો. મારી મા એક બ્રાહ્મણના ઘરે દાસીનું કામ કરતી હતી. મારી માની સાથે હું પણ ત્યાં કામ કરતો. એમ કરતાં કરતાં ચતુર્માસ આવ્યો, સંતો આવ્યા અને એ સંતો ચતુર્માસ ગાળવા માટે ત્યાં રોકાણા હતા. મારી મા એની સેવા કરે, મને પણ સેવામાં રાખેલો. હું પણ મારાથી જે કંઈ બનતું હું એ સંતોની હું સેવા કરતો. સંતો જે હતા એ પોતાનું જે કંઈ નિત્ય કર્મ હોય, સંધ્યા વંદન જપ પતાવી અને સત્સંગ કરવા બેસતા. હું પણ એ સત્સંગમાં બેસતો. બધા સંતો ભગવાનનું નામ, ભગવાનની કથા કરતા. હું પણ એ ભગવાનની કથા સાંભળવા માટે બેસતો હતો. એ કથા પૂર્ણ થાય એટલે એ બધા સંતો ભોજન કરે તો હું પણ એમની સાથે એમની ત્યાં ભોજન કરવા માટે પીરસતો, સેવા કરતો. એ કે અને એક વખત બન્યું એવું કે જે ગુરુ મહારાજ હતા, ગુરુ મહારાજે મને કીધું, હરિદાસ તે ભોજન કર્યું કે તું જમ્યો? અને મને એમનો જે પ્રસાદ હતો થાળીમાંથી એ મને પ્રસાદ એમને હાથમાં આપ્યો. લે હરિના દાસ, આ પ્રસાદ ગ્રહણ કર. મેં પ્રસાદ ખાધો અને મારા શરીરમાં દિવ્ય મન એકદમ સ્થિર થવા લાગ્યું. મને પણ હવે તો સંતોની કથા કરે છે, પૂજા કરે છે, એમાં મજા આનંદ આવે છે એ કહે. અને સેવા કરતા કરતા એ ચાર માસ ચાર મહિના વ્યતીત થઈ ગયા, ચાર મહિના નીકળી ગયા એ કહે. અને સંતો હવે જવાની તૈયારી કરે છે. નારદજી કહે છે કે હે વેદવ્યાસજી, મેં પણ કીધું કે હું તમારી સાથે ચાલીશ. ત્યારે સંતોએ મને ના પાડી કે નહીં નહીં હરિદાસ, તારા ઉપર તારી માની મોટી જવાબદારી છે, તું સેવા કર, તારી માની સેવા કર, તું ઋણાનુબંધી પુત્ર છો, તારા ઉપર તારી માનું ઋણ છે અને એ ઋણ તારે ચૂકવવું પડે કે ભગવાનની અવશ્ય પ્રાપ્તિ થશે કે. આટલો કહી એ સંતો નીકળી ગયા અને મને મંત્ર આપતા ગયા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રનો જપ કરજે કે. સંતોએ એને દીક્ષા આપી છે. દાસીનો દીકરો છે હરિદાસ. નારદજી કહે વેદવ્યાસ, આવી રીતે મને હું મંત્રનો જપ કરવા લાગ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. સમય વ્યતીત થવા લાગ્યો. મારી માં ગૌશાળાની અંદર ગાયોની સેવા કરતા હતા, ખબર રહી નહીં, કોઈ સર્પ પર પગ આવ્યો, સર્પે ડંસ માર્યો અને મારો માનું મૃત્યુ થયું. અમારું જે કંઈ ઋણ હતું એ ઋણ પૂરું થયું. મારી માની જે કંઈ ઉત્તર ક્રિયાઓ જે કરવાની હતી એ બધી જ મેં પૂર્ણ કરી અને હું તો ત્યાંથી નીકળી ગયો, જંગલમાં જપ કરવા લાગ્યો. બસ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રનો જપ કરવા લાગ્યો હતો. એ કે પ્રભુના નામની માળા ફેરવવા લાગ્યો. શું કરવા લાગ્યો? માળા ફેરવવા લાગ્યો પ્રભુના નામની. નારદજી કહે છે, હું જંગલમાં જઈ અને ભગવાનના નામનો ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય જપ કરવા લાગ્યો. એ કે ધ્યાન કરી, આંખો બંધ કરી અને અંત સમયે મને ભગવાનના એ દિવ્ય શરીરની અંદર આત્મામાં ભગવાનના દર્શન થયા. કે મારું શરીર એકદમ રોમાંચિત થઈ ગયું. ભગવાન હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કર્યા પ્રભુ મારા શરીરમાં પ્રવેશ કર્યો. એ કે મારું શરીર રોમાંચિત થયું, પણ જેવો મેં શરીરમાંથી આંખો ખોલીને જોયું તો સામે મને ભગવાન દેખાણા નહીં. હું રડવા લાગ્યો એ કહે. અને ત્યારે આકાશવાણી પ્રભુએ કીધું કે જા, તારો આ દેહ છૂટશે, બીજા જન્મમાં તું અમારો પાર્ષદ બનીશ, ભગવાનના અંશ તરીકે તું જન્મીશ કહે. અને હે નારાયણ વેદવ્યાસજી, મારો બીજો જન્મ છે અને ત્યારથી હું દેવર્ષિ નારદ કહેવાઉં છું. એ કહે, હું બધી જગ્યાએ નારાયણ નારાયણ કહેતો જઈ શકું છું. દેવતાઓ મને આ સાત સુરની વીણા આપી છે. કેટલી? સાત સુરની વીણા છે. આવી રીતે નારદજીએ પોતાના પૂર્વજન્મની કથા કીધી છે.